157 માંડવી વિધાનસભા એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત વક્તા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને બુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. માંડવી શિક્ષક ભવન ખાતે 157 વિધાનસભાના એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત વક્તા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને પ્રબુદ્ધ નાગરિક સંમેલન આજરોજ યોજાયું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વાગત પ્રવચન આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમણે વન નેશન વન ઇલેક્શનથી પ્રજાને માથે પડતો બોજ પણ ઓછો થશે. તેમજ surat જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડે પ્રસંગો અનુલક્ષી ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે વક્તા તરીકે પધારેલા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક સાથે થાય એની કવાયત હાથ ધરી છે, જેના અનુસંધાને આજે માંડવી ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં એક સાથે ચૂંટણી થવાથી દેશને કેટલો મોટો ફાયદો થશે જેના ભાગરૂપે જનજાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહામંત્રી રાજેશભાઈ પટેલ, જીગરભાઈ નાયક, ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, નગર તથા તાલુકા ભાજપના પ્રમુખ, મહામંત્રીઓ તેમજ પ્રબુદ્ધ નાગરિકો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ ભરતભાઈ, બધા જ લોકોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજનો જે આપણો કાર્યક્રમ છે વન નેશન વન ઇલેક્શન, એટલે એક સાથે તમામ પ્રકારની ચૂંટણીઓ થાય તો શું થાય? ખર્ચ ઓછો થાય. થાય કે ના થાય? થાય ને? તેના સંદર્ભમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ one election one nation one election લઈને આવ્યા છે, એને આપણે સમર્થન લોકો બધા કરી રહ્યા છે. તેના સંદર્ભમાં આપણે અહીંયા ઉપસ્થિત છે. વધુ માર્ગદર્શન આપણને રમેશભાઈ અહીંથી પૂરું પાડશે, ભરતભાઈ પૂરું પાડશે. એટલે હું તો સ્વાગત પ્રવચન માટે આવ્યો હતો. આપ સૌ બધા મોટી સંખ્યામાં આવ્યા તે બદલ આપનો આભાર માનું છું. અને વરસાદ પણ આપણી વચ્ચે સારો એવો પડી રહ્યો છે, તો એ વરસાદનો પણ આભાર માનું.
પ્રબુદ્ધ નાગરિક સંમેલન તરીકે કરવામાં આવ્યો છે. બિન રાજકીય રીતે સમાજના તમામ વર્ગોના આગેવાનો, મુરબ્બીઓ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી લોકસભા અને વિધાનસભાની તમામ ચૂંટણીઓ એક સાથે યોજવા માટેની કવાયત જે આખા દેશમાં ચાલી રહી છે, એમાં જનજાગૃતિના ભાગરૂપે આ વિષય ચર્ચામાં લોકોની સામે મૂકવાનો પ્રયાસ થયો છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે હાઈ લેવલ કમિટી બની છે, એ કમિટીનો અહેવાલ લોકસભામાં રજૂ થયો છે, જે આવનારા દિવસ ચોમાસુ સત્રમાં લોકસભા અને રાજ્યસભામાં ચર્ચા થવા જઈ રહ્યો છે. જેપીસી પણ બની છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના કહેવાથી, જેમાં બધા જ પક્ષોના પ્રતિનિધિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બંને અહેવાલ જ્યારે સંસદમાં અને રાજ્યસભામાં રજૂ થાય એ પહેલાં દેશમાં જાગૃતિ આવે ને તમામ નાગરિકોના મનમાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી યોજવાથી દેશને કેટલો ફાયદો છે એ બધી ચર્ચાઓ કરવા માટે આજે માંડવી વિધાનસભામાં પ્રબુદ્ધ નાગરિકો સાથે વ્યાપક ચર્ચાઓ કરવામાં આવી.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.